નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન શિક્ષણની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર પ્રકરણ 11 શિકારીને એ સોનેટ કાવ્ય એનો ભાગ બીજો એ શરૂ કરવા તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, ભાગ બીજાની અંદર એનો સ્વાધ્યાય આપણે જોઈએ. શિકારી એ કાવ્યનો સાહિત્ય પ્રકાર સોનેટ છે. શિકારી કાવ્ય છે એનો સાહિત્ય પ્રકાર શું? સોનેટ. કવિનું નામ કવિ કલાપી. કવિનું નામ શું છે? કવિ કલાપી. જન્મ 26/1/1874 અને મૃત્યુ 9/6 અને 1900. તો મિત્રો, સૌપ્રથમ આપણે પરિચય જોઈ લઈએ, શબ્દાર્થ જોઈએ. શિકારી એટલે કે શિકાર કરનાર. શિકારી એટલે શું? શિકાર કરનાર. શિકારી એટલે કે શિકાર કરનાર. સંહાર એટલે નાશ. સંહાર એટલે કે નાશ. સંહાર એટલે કે નાશ. ક્રૂરતા એટલે નિર્દયતા અથવા ઘાતકીપણું. ક્રૂરતા એટલે નિર્દયતા અથવા ઘાતકીપણું. આશ્રમ એટલે સંતોનું નિવાસસ્થાન. આશ્રમ એટલે કે સંતોનું નિવાસસ્થાન. સંત એટલે કે સંત અથવા સંન્યાસી. સંત એટલે કે સંત અથવા સંન્યાસી. રૂડું એટલે કે સારું અથવા સુંદર. રૂડું એટલે કે સારું અથવા સુંદર. લતા એટલે કે વેલ અથવા વેલો. લતા એટલે વેલ અથવા વેલો. તરુ એટલે વૃક્ષ. તરુ એટલે વૃક્ષ અથવા ઝાડ. તરુ એટલે વૃક્ષ અથવા ઝાડ. ક્રૂર દ્રષ્ટિ એટલે નિર્દય નજર, ઘાતકી નજર. ક્રૂર દ્રષ્ટિ એટલે નિર્દય નજર અથવા ઘાતકી નજર. સૌંદર્ય એટલે સુંદરતા. સૌંદર્ય એટલે સુંદરતા. કુમળું એટલે મૃદુ, નજાકત. કુમળું એટલે મૃદુ અથવા નજાકત. મિત્રો, નજાકત શબ્દ નવો છે, ધ્યાન રાખજો. તીર એટલે બાણ. તીર એટલે બાણ. વ્યર્થ એટલે ફોગટ અથવા નકામું. વ્યર્થ એટલે ફોગટ અથવા નકામું. મથવું એટલે પ્રયત્ન કરવો અથવા મથામણ કરવી. મથવું એટલે પ્રયત્ન કરવો અથવા મથામણ કરવી. કિંતુ એટલે પણ અથવા પરંતુ. કિંતુ એટલે પણ અથવા પરંતુ. સ્થૂળ અહીં મૃત કે નિર્જીવ શરીર.
સ્થૂળ એટલે શું? અહીં મૃત કે નિર્જીવ શરીર. છાનો એટલે છુપાઈને અથવા ચૂપચાપ. છાનો એટલે છુપાઈને અથવા ચૂપચાપ. સૂણ એટલે કે સાંભળ. સૂણ એટલે સાંભળ. વેડફવું એટલે બગાડવું અથવા નાશ કરવું. વેડફવું એટલે બગાડવું અથવા નાશ કરવું. પૂજવું એટલે આદર કરવો. પૂજવું એટલે કે આદર કરવો. ઉપભોગ એટલે આસ્વાદ માણવો, એનો આનંદ માણવો. ઉપભોગ કરવો એટલે આસ્વાદ માણવો, આનંદ માણવો. આર્દ્રતા એટલે ભીનાશ, મૃદુતા અથવા માયાળુપણું. આર્દ્રતા એટલે ભીનાશ, મૃદુતા અથવા માયાળુપણું. છાય એટલે છવાયેલી, સમાયેલી, પથરાયેલી. છાય એટલે છવાયેલી, સમાયેલી અથવા પથરાયેલી. કે એટલે કે કંઈક. કે એટલે કંઈક અથવા થોડું. ભલું એટલે સારું. ભલું એટલે સારું. ત્યારબાદ મિત્રો વિરુદ્ધાર્થી શબ્દો જોઈએ. ઉપભોગ તો કે નિરુપયોગ. ઉપભોગ એટલે કે ઉપયોગ કરવો એમ એવું થાય, એટલે ઉપયોગનો અર્થ શું થાય? નિરુપયોગ. ઉપયોગ તો નિરુપયોગ. સંહાર તો સર્જન. સંહાર એટલે વિનાશ કરવો, તો એનું વિરુદ્ધાર્થી શું થાય? સર્જન. સંહાર એટલે સર્જન. સ્થૂળ એટલે જાડું, મોટું હોય એવું, તો જાડાનું મોટાનું શું થાય? સૂક્ષ્મ. સ્થૂળ એટલે સ્થૂળનું સૂક્ષ્મ. આર્દ્ર એટલે ભીનું, તો ભીનાનું શુષ્ક એટલે સુકાયેલું. આર્દ્રનું શુષ્ક. સાર્થ તો વ્યર્થ. સાર્થ એટલે કે સાર્થક હોય, તો વ્યર્થ એટલે નકામું. કઠોર તો કે કોમળ અથવા કુમળું. ત્યારબાદ મિત્રો કાવ્યની સમજૂતી એ આપણે મિત્રો જોઈ છે. તો મિત્રો હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? તો મિત્રો ઉત્તર, કવિ શિકારીને પક્ષીનો સંહાર કરવાનું છોડી દેવા અંગે કહે છે. કવિ કહે છે કે હે શિકારી, તને આવી ક્રૂરતા શોભા દેતી નથી. સકળ વિશ્વ એ સંતનો આશ્રમ છે. એમાં અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય રહેલું છે. એમાં ફૂલો, ઝરણા, વૃક્ષો છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ? એના મૃત શરીર સિવાય કશું નહીં મળે. તારે એના સૌંદર્યને પામવું હોય તો જંગલમાં ક્યાંક છુપાઈને એના મધુરા ગીતો સાંભળ. પક્ષી એ પ્રભુનું સર્જન છે. તું એના મધુરા ગીતો સાંભળીશ તો તું એ પ્રભુના સર્જન દ્વારા પ્રભુને પામીશ.
સૌંદર્યને પામવા માટે તું સ્વયં સુંદર થા, દ્રષ્ટિ કેળવ, પ્રયત્ન કર. સૌંદર્યને પામવો એટલે તમે પ્રભુને પ્રાપ્ત કરો છો. સકળ વિશ્વમાં ચારેય બાજુ આર્દ્રતા વિનાશ વેરાયેલો છે. એમાં જ પરમતત્વ છે, પરમાત્મા છે. આપણે એનો સાથ આપીએ તો જ એમાં આપણું ભલું થાય છે. તો મિત્રો, અહીંયા કવિ સમજાવે છે કે કવિ શિકારીને કઈ શિખામણ આપે છે. તો શિકારી કહે છે કે કવિ શિકારીને પક્ષીનો સંહાર વિનાશ કરવાની ના પાડે છે કે હે શિકારી, પક્ષીનો સંહાર વિનાશ કરવો તું છોડી દે. કવિ કહે છે કે હે શિકારી, તને આવી ક્રૂરતા શોભા દેતી નથી. કવિ શિકારીને શિખામણ આપે છે કે હે શિકારી, તને આવી જે ક્રૂરતા એ શોભા દેતી નથી. કે હે શિકારી, આજે સમગ્ર વિશ્વ એ સંતનો આશ્રમ છે અને એમાં અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય રહેલું છે. એમાં ફૂલો, ઝરણા, વૃક્ષો આ બધું જ રહેલું છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ? એના મૃત શરીર સિવાય કશું મળે નહીં. તારે એના સૌંદર્યને પામવું હોય તો જંગલમાં ક્યાંક છુપાઈને એના મધુરા ગીતોને તું સાંભળ અને પછી એ પ્રભુનું સર્જન છે. તું એના મધુરા ગીતો સાંભળીશ તો તું એ પ્રભુના સર્જન દ્વારા એ પ્રભુને પામીશ. સૌંદર્ય ખેલવું, પામવું, પામવા માટે તું સ્વયં સુંદર થા, દ્રષ્ટિ કેળવ, પ્રયત્ન કર, સૌંદર્યને પામો એટલે તમે પ્રભુને પ્રાપ્ત કરો છો. સકળ વિશ્વમાં ચારેય બાજુ આર્દ્રતા વિનાશ વેરાયેલી છે. એમાં જ પરમ તત્વ છે, પરમાત્મા છે. આપણે એને સાથ આપીએ એમાં જ આપણું ભલું છે. તો મિત્રો, આ પહેલો પ્રશ્ન, કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર 2, શિકારી કાવ્યનો ભાવાર્થ સમજાવો. શિકારી કાવ્યનો ભાવાર્થ સમજાવો. તો મિત્રો, કાવ્યના આરંભે રહેવા દે રહેવા દે એ શબ્દો પુનરુક્તિ પામ્યા છે.
પુનરુક્તિ કરનારા યુવાન કવિ કલાપી યુવાન શિકારીને એ પક્ષીનો સંહાર ન કરવાની એ વિનવણી કરે છે કે હે યુવાન, તું વિનવણી જ સૂચવે છે કે શિકાર કરવા જેવું ક્રૂર કર્મ એક પણ નથી, એમાં સૌમાં પરમાત્મા રહેલો છે. પક્ષીનો સંહાર કરવાથી તેનું મૃત શરીર જ મળે છે. પક્ષીનો સંહાર એ પરમાત્માના સંહાર બરાબર છે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં પંખીઓ, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો વગેરે અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય રહેલું છે. સૌંદર્યને પામવું હોય તો એના માટે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં રહેલા આ સૌંદર્યને પામવા આપણા મનનો તાર પરમાત્મા સાથે જોડાય છે. સૌંદર્યનું જતન કરવાથી, તેનો આદર કરવાથી પરમાત્માનો આનંદ માણી શકાય છે. પરમાત્માનું આ સુંદર સર્જન છે, એમાં સૌ એકબીજા સાથે હળીમળી સહૃદય ભાવથી રહે તો એનો અનેરો આનંદ આવે છે. એમાં વસુધૈવ કુટુંબકમની ભાવના રહેલી છે. તો મિત્રો, બીજો પ્રશ્ન છે, શિકારી કાવ્યનો ભાવાર્થ સમજાવો. તો મિત્રો, શિકારી કાવ્ય છે એની આરંભમાં, એના શરૂઆતની અંદર કે રહેવા દે રહેવા દે એ શબ્દો એ પુનરુક્તિ પામ્યા છે, બે વાર વપરાયા છે. યુવાન શિકારીને પક્ષીનો સંહાર ન કરવા માટે એ વિનવવામાં આવે છે. આ વિનવણી જ જણાવે છે કે શિકાર કરવા જેવું ક્રૂર કર્મ એક પણ નથી, સૌમાં પરમાત્મા રહેલો છે. પક્ષીનો સંહાર કરવાથી તેનું મૃત શરીર જ મળે છે. પક્ષીનો સંહાર એ પરમાત્માનો સંહાર કહેવાય છે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં પંખીઓ, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો વગેરે અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય ભરેલું છે અને એ સૌંદર્ય માણવું હોય તો એના માટે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં રહેલા સૌંદર્યનું જતન કરવાથી, તેનો આદર કરવાથી પરમાત્માનો આનંદ માણી શકાય છે. પરમાત્માનું આ સુંદર સર્જન છે, એમાં સૌ એકબીજા સાથે હળી મળી સહૃદય ભાવથી રહે તો એનો અનેરો આનંદ છે અને એમાં વસુધૈવ કુટુંબકમની ભાવના રહેલી છે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો. એમાં પ્રશ્ન પહેલો, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો મિત્રોનો ઉત્તર, કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. પ્રશ્ન નંબર 2 મિત્રો, ફરીવાર, સૃષ્ટિના સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે? તો કવિ કલાપી કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિ આવરી લીધા અને તે વૃક્ષોમાં, પંખીઓમાં, ફૂલોમાં, વેલાઓમાં તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર 2, કવિ સૌંદર્યને પામવા માટે શી સલાહ આપે છે? કવિ સૌંદર્યને પામવા માટે શી સલાહ આપે છે? કવિ કહે છે કે સૌંદર્યનો સંહાર કરવાથી સૌંદર્યને પામી શકાય નહીં. સૌંદર્યને પામવા માટે એનું જતન, પોષણ અને સંવર્ધન કરવું જોઈએ. સુંદરતા પામવા સુંદર બનવું પડે છે, ક્રૂરતા છોડવી પડે છે. ફરીવાર મિત્રો, કવિ સૌંદર્યને પામવા માટે શું સલાહ આપે છે? કવિ સૌંદર્યને પામવા માટે કહે છે કે સૌંદર્યનો સંહાર કરવાથી સૌંદર્યને પામી શકાય નહીં. સૌંદર્યને પામવા માટે એનું જતન કરવું પડે, એનું પોષણ કરવું પડે અને એનું સંવર્ધન કરવું જોઈએ. સુંદરતા પામવા માટે સુંદર બનવું પડે છે, ક્રૂરતા છોડવી પડે છે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર 3, કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? કવિ પક્ષીને પામવા કહે છે કે તેના પર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને તેના મધુર ગીત કલરવ સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. ફરીવાર મિત્રો, કવિ પક્ષીને પામવા માટે શું કરવાનું કહે છે? કવિ પક્ષીને પામવા માટે કહે છે કે તેના પર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને તેના મધુર ગીત કલરવ સાંભળવાના છે.
તેનાથી પક્ષીના મધુર કલરવ સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર 3, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ, એને આપણે માણી શકતા નથી. ખરેખર સૌંદર્યને માણવું હોય તો સૌથી પહેલાં સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે છે. મિત્રો, 2 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય કે નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. તો એનો ઉત્તર છે કે સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ, એને આપણે માણી શકતા નથી. ખરેખર સૌંદર્યને માણવું હોય તો સૌથી પહેલાં સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે છે. તો મિત્રો, આ સ્વાધ્યાયના પ્રશ્નો. ત્યારબાદ બહુ વિકલ્પ પ્રશ્નો. સમગ્ર વિશ્વ કોનો આશ્રમ છે? તો મિત્રો, સમગ્ર આશ્રમ સંતોનો આશ્રમ છે. સમગ્ર આશ્રમ કોનો? સમગ્ર વિશ્વ કોનો આશ્રમ છે? સમગ્ર વિશ્વ સંતોનો આશ્રમ છે. બીજું, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો કે પંખીઓમાં, ફૂલોમાં, લતા, વેલ, ઝરણા, વૃક્ષો વગેરે પ્રકૃતિ તત્વોમાં. સૃષ્ટિનું સૌંદર્ય શેમાં જોવા મળે? કે પંખીઓ, ફૂલો, લતા, વેલ, ઝરણા, વૃક્ષો વગેરેમાં. ત્રીજું, સૌંદર્યની આ સૃષ્ટિ કવિને કેવી દ્રષ્ટિ ન રાખવા કહે? સૌંદર્યની આ સૃષ્ટિમાં કવિ કેવી દ્રષ્ટિ ન રાખવા કહે છે? તો કે ક્રૂર દ્રષ્ટિ. સૌંદર્યની આ સૃષ્ટિમાં ક્રૂર દ્રષ્ટિ ન રાખવા માટે કવિ કહે છે. કવિની દ્રષ્ટિએ વિશ્વ સૌંદર્ય કેવું છે? તો કે કુમળું. કવિની દ્રષ્ટિએ વિશ્વ સૌંદર્ય કેવું? કુમળું છે. વ્યક્તિ પક્ષીને શાનાથી પામવાનો વ્યર્થ પ્રયત્ન કરે છે? તો કે તીરથી. વ્યક્તિ પક્ષીને શાનાથી પામવા વ્યર્થ પ્રયત્ન કરે? તો કે તીરથી. કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો કે એના મધુર ગીતમાં. કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો કે એના મધુર ગીતમાં. શું કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે? તો કે શિકાર કરવાથી. શું કરવાથી માત્ર પક્ષીનું સ્થૂળ શરીર મળી શકે? તો કે શિકાર કરવાથી.
પક્ષીને તીરથી મારવાથી શું મળે છે? પક્ષીના પીંછા, પક્ષીનું સૂક્ષ્મ શરીર, પક્ષીની ચીસ કે પક્ષીનું સ્થૂળ શરીર? તો મિત્રો, જવાબ આવશે પક્ષીનું સ્થૂળ શરીર. પક્ષીને તીર મારવાથી પક્ષીનું સ્થૂળ શરીર મળે છે. ત્યારબાદ મિત્રો, નવમો પ્રશ્ન જોઈએ. પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? પંખીનો શિકાર કરવાનું કહે છે, તીર ચલાવવાનું કહે છે, માળો બનાવવાનું કહે છે કે ડી પંખીના ગીતને સાંભળવાનું? તો મિત્રો, જવાબ આવશે ડી પંખીના ગીતને સાંભળવાનું. ત્યારબાદ સૌંદર્ય પામવા માટે શાની જરૂર છે? એ સંહાર કરવાની, બી પક્ષી સાથે રમવાની, સી સુંદર બનવાની સૌંદર્ય દ્રષ્ટિ મેળવવાની કે ડી વનસ્પતિ ઉગાડવાની? તો મિત્રો, જવાબ આવશે સી સુંદર બનવાની સૌંદર્ય દ્રષ્ટિ કેળવવાની. ત્યારબાદ મિત્રો, 11મો વિકલ્પ, સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે. આ પંક્તિમાં સૌંદર્ય ખેલવું એટલું શું? સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે. આ પંક્તિમાં સૌંદર્ય ખેલવું એટલે શું? તો કે સૌંદર્ય સાથે રમવું, સૌંદર્યનો ઉપભોગ કરવો, સૌંદર્યનો નાશ કરવો. તો મિત્રો, જવાબ આવશે એ સૌંદર્યનો સહવાસ કેળવવો. ત્યારબાદ 12મો પ્રશ્ન, કવિની દ્રષ્ટિએ સૌંદર્ય ખેલવું એ વાસ્તવમાં કોનો ઉપયોગ છે? કવિની દ્રષ્ટિએ સૌંદર્ય ખેલવું એ વાસ્તવમાં કોનો ઉપયોગ છે? પ્રકૃતિનો, સૌંદર્યનો, શિકારીનો કે પ્રભુનો? તો મિત્રો, જવાબ આવશે સી પ્રભુનો. કવિની દ્રષ્ટિએ સૌંદર્ય ખેલવું એ વાસ્તવમાં પ્રભુનો ઉપયોગ ગણાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 13, કવિ કલાપી સમગ્ર કાવ્યમાં કોને સંબોધન કરે છે? પક્ષીને, પ્રકૃતિને, ફૂલ અને ઝરણાને કે બી યુવાનને? તો મિત્રો, જવાબ આવશે બી યુવાનને. 14મું, બધે છે આર્દ્રતા છાંય તેમાં કંઈ ભળવું ભલું એટલે શું? તો કે ગીતો સાંભળવા, બી મિત્રભાવ રાખવો, સી શિકાર કરવો કે ડી સૌ પ્રત્યે અનુકંપા રાખવી? તો મિત્રો, જવાબ છે ડી સૌ પ્રત્યે અનુકંપા એટલે કે દયા રાખવી. ત્યારબાદ 15મું, કવિ નીચેનામાંથી કયો સંદેશ આપે છે? કવિ નીચેનામાંથી કયો સંદેશ આપે છે?
સંહાર કરવાનું રહેવા દો, તું ક્રૂર બન, તારે સુંદર બનવાની જરૂર નથી કે પ્રકૃતિનો તું નાશ કર? તો જવાબ આવશે એ, સંહાર કરવાનું રહેવા દે. જવાબ શું આવશે? સંહાર કરવાનું રહેવા દે. ત્યારબાદ 16મો પ્રશ્ન, શિકારીને કાવ્યમાં કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? એ એના માળામાં, બી ખેતરમાં, સી જંગલમાં કે ડી એના મધુર ગીતમાં? તો જવાબ આવશે ડી, એના મધુર ગીતમાં. 17મું, કલાપી કોનું ઉપનામ છે? તો કલા સુરસિંહજી ગોહિલનું, અશોક ચાવડાનું, રાજેન્દ્ર શાહનું કે જયંત પાઠકનું? તો મિત્રો, જવાબ આવશે એ, સુરસિંહજી ગોહિલ. કવિ કલાપી કોનું નામ છે? સુરસિંહજી ગોહિલનું. ત્યારબાદ મિત્રો, 18મો પ્રશ્ન, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ શું? તો કે કવિ કલાપી. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ શું? તો કે કવિ કલાપી. ત્યારબાદ શિકારીને કાવ્યના કવિનું નામ લખો. રાજેન્દ્ર શાહ, જયંત પાઠક, અશોક ચાવડા, બેદિલ. તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ કલાપી. શિકારીને કાવ્યના કવિનું નામ શું? સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એટલે કે કલાપી. શિકારીને કાવ્યમાં શામાંથી લેવામાં આવ્યું? તો કે કલાપીના કેકારવમાંથી. શિકારી કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું? કલાપીના કેકારવમાંથી. ત્યારબાદ સોનેટમાં કેટલી પંક્તિઓ હોય છે? 16, 17, 12 કે 14? તો જવાબ આવશે બી, 14 પંક્તિઓ. સોનેટમાં કેટલી પંક્તિઓ હોય છે? તો કે 14 પંક્તિઓ હોય છે. ત્યારબાદ 22મું, શિકારીને કાવ્ય કયા છંદમાં રચાયેલું છે? તો કે અનુષ્ટુપ છંદમાં. શિકારીને કાવ્ય કયા છંદમાં રચાયેલું છે? અનુષ્ટુપ છંદમાં. શિકારીને કાવ્યનો મુખ્ય ધ્વનિ શું? તો કે પ્રકૃતિ પ્રત્યે અનુકંપા. શિકારીને કાવ્યનો મુખ્ય ધ્વનિ શું? તો કે પ્રકૃતિ પ્રત્યે અનુકંપા. ત્યારબાદ શિકારીને કાવ્યનો કાવ્ય પ્રકાર જણાવો. તો કે સોનેટ. શિકારીને કાવ્યનો કાવ્ય પ્રકાર કયો? તો કે સોનેટ. ત્યારબાદ મિત્રો, વ્યાકરણલક્ષી સાચી જોડણીવાળા શબ્દ શોધીને લખો. વિશ્વ, સંત, યુવાન કે ફૂલ? તો મિત્રો, વિશ્વ એ સાચી જોડણી છે, બાકી બધી ખોટી. બી રૂડું, સૌંદર્ય, કુમળું કે દ્રષ્ટિ? તો જવાબ આવશે દ્રષ્ટિ. એ ઉપભોગ, પૂજવું, સ્થૂળ કે સુંદર? તો જવાબ આવશે સી.
ત્યારબાદ નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી નથી તે દર્શાવો. સનહાર, વિશ્વ, હેઉ કે દ્રષ્ટિ? તો કે સનહાર, સંહાર આવે મિત્રો, સનહાર ન આવે. ત્યારબાદ પ્રભુ, પૂજવું, ઉપયોગ કે પોષવું? તો ઉપયોગ જોડણી સાચી નથી. આર્દ્રતા, સંહાર, ક્રૂર કે સ્થૂળ? તો સ્થૂળ જોડણી ખોટી છે. ત્યારબાદ નીચેના શબ્દોના ધ્વનિ સ્પષ્ટ કરો. નીચેના શબ્દોના ધ્વનિ સ્પષ્ટ કરો. સૌંદર્ય, તો મિત્રો જવાબ આવશે સ વત્તા ઔ વત્તા ન વત્તા દ વત્તા અ વત્તા ર વત્તા ય વત્તા અ. ત્યારબાદ બીજું છે આર્દ્રતા. આર્દ્રતા તો કે સી જવાબ, આ વત્તા ર વત્તા દ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા આ, આર્દ્રતા. મિત્રો બંને જોડણી સૌંદર્ય અને આર્દ્રતા. ત્યારબાદ સંધિ છોડો. વ્યર્થ, વી વત્તા અર્થ એટલે કે વર્થ, વી અર્થ, વી વત્તા અર્થ, તો જવાબ આવશે મિત્રો વી વત્તા અર્થ. ત્યારબાદ સંધિ જોડો. પોષ વત્તા અન, સંધિ જોડો, પોષ વત્તા અન તો શું બને? પોષણ. પોષ વત્તા અન એનું બનશે પોષણ. નીચેની પંક્તિઓમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો. પહેલાં, સૌંદર્યો પામતા કે પડે? સૌંદર્યો પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. પહેલાં એ શું છે? ક્રિયા વિશેષણ. ક્રિયાકરણ છે એટલે કે પહેલાં. પક્ષીને પામવાને તો છાનો તું સુણ ગીતને, કઈ ક્રિયા છે? સાનામાના, ચૂપચાપ એટલે કે છાનો, એ ક્રિયા છે એટલે ક્રિયા વિશેષણ. ત્યારબાદ નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. દ્રષ્ટિ તો કે નજર, દ્રષ્ટિ તો કે નજર. વિશ્વ તો કે જગત અથવા દુનિયા, વિશ્વ એટલે જગત અથવા દુનિયા. ત્યારબાદ નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. સંહાર એટલે વિનાશ, તો શું થાય? સર્જન. બી જવાબ આવશે સર્જન, સંહારનું સર્જન. કોમળનું શું થાય? કઠોર. કોમળ તો કે કઠોર. સ્થૂળ એટલે મોટું જાડું, તો સૂક્ષ્મ એટલે નાનું. સ્થૂળનું આવશે સૂક્ષ્મ. ત્યારબાદ નીચે આપેલા તળપદા શબ્દોનું શિષ્ટરૂપ શોધીને લખો. ઘટવું તો ઘટવું એનું છે એ ઘડવું, શોભવું, કે જડવું? તો ઘટવું એટલે કે શોભવું. જવાબ આવશે બી, ઘટવું એટલે કે શોભવું, સુંદર લાગવું. સુણ, સુણ એટલે કે સાંભળ. તો જવાબ આવશે એ, સુણ એટલે સાંભળ. ત્યારબાદ નીચે આપેલા શબ્દોમાંથી કોને પ્રત્યય લાગ્યો નથી? ક્રૂરતા, સુંદરતા, આર્દ્રતા કે ઉપભોગ? તો મિત્રો, આ ક્રૂરતામાં આ પ્રત્યય છે, સુંદરતામાં આ પ્રત્યય છે, આર્દ્રતામાં આ પ્રત્યય છે, પણ ઉપભોગની અંદર છે એ પ્રત્યય લાગેલો નથી, એટલે ઉપભોગ એ જવાબ આવશે. તો મિત્રો, અહીં આપણે આ સ્વાધ્યાય છે એ પૂર્ણ કરીએ. 11મું કાવ્ય શિકારીને. સૌથી પહેલાં આપણે શબ્દાર્થો, વિરુદ્ધાર્થી શબ્દો, કાવ્યની સમજૂતી છે એ પણ જોઈ. ત્યારબાદ મોટો પ્રશ્ન છે 4 માર્ક્સનો, એવા મોટા પ્રશ્નો 2 છે. ત્યારબાદ 3-4 વાક્યોમાં ઉત્તર આપો એ છે પ્રશ્નો. અને ત્યારબાદ વધારાનું વ્યાકરણલક્ષી વિકલ્પો છે એ આપણે જોયા. તો મિત્રો, અહીં આપણે આ ભાગ પૂર્ણ કરીએ છીએ. મિત્રો, હોમવર્કની અંદર તમારે સ્વાધ્યાય ફેરબુકની અંદર લખવાનો છે. ફરીવાર મિત્રો, હોમવર્કની અંદર સ્વાધ્યાય તમારે ફેરબુકની અંદર લખવાનો છે.